Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. VANRAKSHAKની પરીક્ષા જે મિત્રોએ આપી હોય અને 8 ગણાનું જે લિસ્ટ આવ્યું છે એમાં સફળ થયા હોય એવા તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન. જે મિત્રોનું નામ નહીં આવ્યું હોય એને ખૂબ દુઃખ થયું હશે કે હારું માર્ક્સ આટલા બધા થતા હતા ને નામ કેમ ન આવ્યું. તો એક સહજ સમજી શકાય એવી બાબત છે અને એ બાબત સમજાવવા માટે એક નાનકડો પ્રયત્ન કરું છું. VANRAKSHAKની પરીક્ષા જિલ્લા વાઇઝ હતી. જિલ્લા વાઇઝ હતી એનો મતલબ શું કે માની લો કે કોઈ એક જિલ્લો છે, ઉદાહરણ તરીકે ગીર સોમનાથ. હવે ગીર સોમનાથમાં માની લઈને ચાલીએ કે 10,000 ફોર્મ ભરાયા. 10,000 છોકરામાંથી માનીને ચાલીએ કે 100 છોકરા એવા હતા કે જે સિન્સિયર હતા અને ખૂબ સારી તૈયારી કરી અને એ લોકોએ કદાચ 150થી વધારે માર્ક્સ લાવ્યા હોય, તો મેરિટના બેઝ ઉપર એ લોકોનું અત્યારે નામ આવે એ સહજ છે, કેમ કે એ લેખિત પરીક્ષા હતી, ફિઝિકલ બાકી છે. કમ્પેરેટિવ એ જ રીતે દાહોદને ચાલીને કે દાહોદમાં માની લો કે 10,000 લોકોએ ફોર્મ ભર્યા, ગીર સોમનાથની કમ્પેરિઝનમાં દાહોદ છે એના જે છોકરાઓ છે એ માનીને ચાલીએ કે થોડાક તૈયારીમાં પાછા પડે એવા હતા. તો એમાં એવું બન્યું કે જે છોકરાઓ તૈયારી કરતા હતા એમાં ટોપ પર 100 હતા, એ લોકોના હાઈએસ્ટ 120 આસપાસ રહ્યા. તો હવે શું થાય કે માની લો કે ગીર સોમનાથમાં કદાચ કોઈને 140 આવ્યા હોય, એનું નામ ન હોય અને 120માં દાહોદવાળાનું નામ હોય, તો આપણને એમ થાય કે આવું થોડું હાલે, ઓલા 120માં એનું નામ આવી ગયું ને મારું નામ અહીંયા 140માં ન આવ્યું. પણ તમારા જિલ્લાની સ્પર્ધા અલગ હતી, એ જિલ્લાની સ્પર્ધા અલગ હતી. એટલે સામાન્ય રીતે આપણા બંધારણમાં અનુચ્છેદ નંબર 16 છે ને, એમાં એવું લખ્યું છે કે રોજગારીની બાબતમાં સમાન તક. મારા ખ્યાલથી હું જ્યાં સુધી માનું છું, સમજુ છું ત્યાં સુધી અહીંયા આ પરીક્ષામાં એ વસ્તુ જળવાતી હોય એવું નથી લાગતું. કેમ કે દરેક જિલ્લામાં વ્યક્તિએ ફોર્મ ભરવું હોય તો એક જ જિલ્લો પસંદ કરી શકે, એક જ જિલ્લામાં તમે એક જ વખત ફોર્મ ભરી શકો. તો જે દાહોદની જગ્યા છે એમાં મેં ફોર્મ ભર્યું હોય તો હું ગીર સોમનાથની જગ્યામાં મારો હક જતો કરું તો થાય, કેમ કે હું કોઈ એક જ જગ્યાએ ફોર્મ ભરી શકું ને એક જ જગ્યાએ પરીક્ષા આપી શકું, પરીક્ષા એક જ દિવસે હોય. એટલે જો આ ભરતી સેન્ટ્રલાઇઝ હોય, મતલબ કે આખા જિલ્લામાં આ રાજ્યમાંથી 823 લેવાના થાય, ઓકે, તો એના લીધે વિદ્યાર્થીઓને જે આ મેરિટનું પ્લસ માઇનસ છે ને એ ન રહે, કે ઉપરના ટોપર જે હોય એ લઈ લે. એટલે અહીંયા ભરતી બોર્ડે આ કદાચ વસ્તુ ધ્યાનમાં લેવી જોઈએ કે જિલ્લા વાઇઝ ભરતી ન કરતા સેન્ટ્રલાઇઝ ભરતી કરે. બાકી જિલ્લા વાઇઝ ભરતી થશે તો આ એક પરીક્ષા નહીં, ગમે તે પરીક્ષા હશે બધામાં મેરિટ આવી રીતના પ્લસ માઇનસ રહેશે, કે એક જગ્યાએ 170 વારો ન આવ્યો હોય તો બીજી જગ્યાએ સામે 90 વારો આવી ગયો હોય, એવું બને.
કેમ કે એ જિલ્લાની સ્પર્ધા હતી, ઓકે, એમાં એવો કોઈ સ્ટાન્ડર્ડ વર્ગ નહોતો તૈયારીવાળો, સામે બીજામાં એકદમ સ્ટાન્ડર્ડ વર્ગ હતો. ખ્યાલ પડે છે? એટલે આ વિદ્યાર્થીઓ સ્વીકારવું પડે. બીજું કેવું છે કે હવે માનીને ચાલો કે 100 છોકરાઓએ પરીક્ષા આપી અને બધાને 150 ઉપર માર્ક્સ છે. હવે એનું ફિઝિકલ આવે તો એવું બને કે 100માંથી એકે પાસ ન થાય. એટલે અત્યારે માની લો કે એક જિલ્લામાં 100 છોકરાનું લિસ્ટ આપ્યું હોય, 100 100 એમને એમ જાય અથવા તો એક કે બે પાસ થાય, તો શું કરવું? તો ફરી બીજા 100 લાવો, ફરી ત્રીજી વખત લાવો, ચોથી વખત લાવો. એક મારા અંદાજ પ્રમાણે સામાન્ય રીતે છેલ્લી ભરતીમાં 100માંથી 2 જણા ફિઝિકલ પાસ થયેલા છે. 100માંથી 2 જણા પાસ થયેલા છે. હવે 100માંથી 2 ગણીએ તો એનો મતલબ કે 1000 હોય ને તો સામે 20 હોય. હજારે કેટલા હોય? 20 હોય. તો અહીંયા માની લો કે અત્યારે 6000 પાસ કર્યા છે, એટલે આના 6 ગણા થયા. તો આના તમે ગણા 6 કરી નાખો એટલે 120 થાય. એટલે અત્યારે જે 6400નું લિસ્ટ આપ્યું છે એની સામે કદાચ એમાંથી પાસ થવાવાળા ટોટલ 120 માંડ નીકળે, 120 માંડ નીકળે. તો તમારે તો કરવાના છે 823 ઉપરના, એટલે આપણે રાઉન્ડ ફિગર 800 ગણીએ. તો આવી રીતે તમારે 8 રાઉન્ડ બહાર પાડવા પડે. કેટલા? 8 રાઉન્ડ. સરકારે અથવા તો જે સિસ્ટમ છે એને શું કર્યું છે અત્યારે તો કે 8 ગણા પાસ કર્યા છે, જે ડહાપણ કહેવાય એક પ્રકારનું, એની જરૂર નહોતી. 25 ગણા ફરજિયાત લઈ લેવાની જરૂર હતી. તો મેરિટે હેઠું ઘણું બધું આવત, વિદ્યાર્થીઓને અંદરથી સાંત્વના થાત, અને એ થવાની જ છે. અત્યારે ખાલી તકલીફ શું છે કે 8 ગણાનું લિસ્ટ આવ્યું, એમાં 25 ગણામાં તમારું નામ છે પણ જાહેર નથી થયું, એટલે તમને હવે અત્યારે આમ ઉમળકા ઉપડે છે અંદરથી. આવું થોડું હોય કે આમ પરીક્ષા લેવાની બધું કેન્સલ કરો, આંદોલન, એમ આંદોલન ન હોય. પરિસ્થિતિને સમજી અને નિર્ણય લેવાનો હોય. તમે તૈયારી કરી છે, તમારી તૈયારી ક્યાં એડે જવાની નથી. માની લો કે 8 ગણાનું કદાચ ગ્રાઉન્ડ લઈ લેશે ને તો 8 ગણામાંથી મેં કીધું એ પ્રમાણે 120 માંડ પાસ થવા જ થાય ને ન થાય. હા, એ નાની માના ઘર નથી ને ગ્રાઉન્ડે ઉતરવું, દોડવાનું છે, લાંબો કૂદકો, ઊંચો કૂદકો, રસા ચડશે, એ બધું ઘણા આમાંથી તો જાહે નહીં, પરીક્ષા દેવા ખાતર દીધી હોય એવાય હોય. એટલે 25 ગણું લિસ્ટ છે એ જાહેર થઈ જશે, અને નહીં થાય તો એક પછી બીજો રાઉન્ડ આવશે, ત્રીજો રાઉન્ડ આવશે, ચોથો રાઉન્ડ આવશે, એમ વારાફરતી રાઉન્ડ આવતા જશે. પણ એટલું યાદ રાખવું કે જિલ્લા વાઇઝ અલગ અલગ તમારું ફોર્મ ભરાણું છે, જિલ્લા વાઇઝ પરીક્ષાઓ લેવાની છે, જિલ્લા વાઇઝ મેરિટ બન્યા છે, તો એ પ્રમાણે એટલું તો નક્કી છે કે મેરિટમાં પ્લસ માઇનસ રહેશે. આખા ગુજરાતનું એક સરખું મેરિટ ન રહે, એ પોસિબલ જ ન બને, કેમ કે કોઈ જિલ્લામાં વધારે થાય તો કોઈ જિલ્લામાં ઓછું થાય. એટલે આ માથાકૂટ થવાની છે. નોર્મલાઇઝેશનવાળી આ પહેલી પરીક્ષા છે એટલે અંદાજો આવો મુશ્કેલ છે. વધારેના ઓછા થયા, ઓછાના વધારે થયા, એ સહજ સ્વીકારવા સિવાય કોઈ ઓપ્શન મને નથી લાગતો. છતાં તમને કોઈ ક્વેરી કમ્પ્લેન હોય તો તમે ભરતી બોર્ડનો આ બાબતે સંપર્ક કરી શકો છો. પણ એટલીસ્ટ એટલું નક્કી છે કે 25 ગણા લેશે લેશે લેશે, એમાં કોઈ ડાઉટ નથી. એટલે આ થોડાક દિવસ શાંતિ રાખો, ખોટો ઉહાપો કરવાની કંઈ જરૂર નથી. બીજું લિસ્ટ આવશે જ તે. આ 8 ગણામાં કોઈ દી 800 પૂરા થાય નહીં એવું મારું ચોક્કસપણે માનવું છે.
જો આ હસમુખભાઈ પટેલ સાહેબ ભરતી બોર્ડના અધ્યક્ષ, એમને કીધું છે, પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટની ગાર્ડની 823 જગ્યા ભરતી માટે વન વિભાગની માંગણી મુજબ શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક ઠરેલા 8 ગણા ઉમેદવારોની યાદી આજે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ યાદીને 25 ગણા કરવા માટેની બાબત સરકારમાં વિચારણા હેઠળ છે. એકાદ અઠવાડિયામાં 25 ગણા ઉમેદવારની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. એકાદ અઠવાડિયામાં 25 ગણા ઉમેદવારની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે, આવું સ્પષ્ટપણે લખેલું છે. એકાદ અઠવાડિયામાં 25 ગણા ઉમેદવારની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે માની લો કે અત્યારે કદાચ કોઈને 140 થતા હોય, 150 થતા હોય, નામ ન આવ્યું હોય તો એકાદ અઠવાડિયું રાહ જોઈ લેવાય. એ દરમિયાન તમારે માનનીય હસમુખભાઈ પટેલ સાહેબને ટ્વીટ કરીને કહી દેવું, અથવા તો તમારા પર્યાવરણ મંત્રી હોય, તમારા ધારાસભ્ય હોય, એ બધાને તમે ઘરે બેઠા ટ્વીટ કરી શકો. એ કરવાની છૂટછાટ. રેડી? બાકી કે થેલા લઈને ભેગું થવાની હાલ મને જરૂર નથી લાગતી, એટલે એ બાબતે એક સલાહ આપવાનો પ્રયત્ન કરું છું. ગમે તો ભલે, ના ગમે તો કંઈ વાંધો નહીં. આ આખું મેરિટ લિસ્ટ આપેલું છે અલગ અલગ જિલ્લા વાઇઝ, કે અમદાવાદમાં જે જનરલ કેટેગરી છે એનું 158, એસઈબીસીનું 153 છે, એક્સ સર્વિસમેન હોય તો એનું અહીંયા અલગ અલગ આપ્યું છે. જે જગ્યાએ જે ભરતી માટે જે જગ્યાઓ વેકેન્સી હતી એનું જ આપ્યું છે. અમરેલીમાં 168 છે, 200માંથી છે આ. અરવલ્લીમાં 155 છે, ભરૂચમાં 159 છે, ભાવનગરમાં 162 છે, બનાસકાંઠામાં 161 છે, છોટાઉદેપુરમાં 167 છે, દાહોદમાં 173 છે, ડાંગમાં 170 છે, ગીર સોમનાથમાં 146 છે, જામનગરમાં 160, જુનાગઢમાં 164, પછી કચ્છ ભુજમાં 167 છે, મહીસાગરમાં 160, નર્મદામાં 160, પંચમહાલમાં 167, પોરબંદરમાં 160, પછી સાબરકાંઠામાં 162 છે, સુરતમાં 177 છે, સુરેન્દ્રનગરમાં 155 છે, તાપીમાં 175 છે, વડોદરામાં 165 છે, વલસાડમાં 155 છે. હવે 25 ગણું થશે ને, આ 8 ગણાની હાલત છે, 25 ગણામાં ઘણું બધું હેઠું આવી જશે. રેડી? ઘણું બધું હેઠું આવી જશે. બાકી જગ્યા પ્રમાણે છે, એટલે એમાં તો કંઈ બાંધછોડ હાલે નહીં. દરેક જિલ્લામાં એટલા તો 100-200 છોકરા હોય જે વ્યવસ્થિત તૈયારી કરતા હોય, અને વ્યવસ્થિત તૈયારી કરતા હોય તો એટલા માર્ક્સ હોય. હવે 6 જગ્યા હોય એના 8 ગણા લીધા હોય એટલે 6 8 48 થાય, તો 48 તો જિલ્લામાં સારા છોકરા હોય તૈયારીવાળા, એટલે મેરિટ ઉપર જાય, એમાં કોઈ ડાઉટ ના હોય, એ જાય. પણ સામે આ યાદ રાખો, જે ડાઉટ જાય એ ધીમે ધીમે હેઠું આવશે, ગેરેન્ટેડ આવશે. થોડીક ધીરજ રાખો, થોડીક ધરપત રાખો. અમે 2 વર્ષથી મહેનત કરતા હતા કે અમારી મહેનતનું શું? હવે પછી હું એ જ કહું છું, તમારી મહેનતનું ફળ તમને ઈશ્વર અપાવશે. થોડીક ધીરજ રાખો. 2 વર્ષ જેમ ધીરજ રાખી છે એમ હજી થોડીક અઠવાડિયું ધીરજ રાખો, 25 ગણા આવવા દો, એટલે આ લિસ્ટ છે, આ મેરિટ ઘણું હેઠું આવી જશે, તમારું નામ મેરિટમાં આવી જશે. તૈયારી ચાલુ રાખો, ખોટા ડિમોટિવેટ થવાની જરૂર નથી. તમારું નામ મેરિટમાં આવશે, તમે ફિઝિકલ પાસ થશો તો નોકરી તમારી કન્ફર્મ થશે, મેરિટ હેઠું આવશે.
ચલો, તો આ જે મિત્રોને લાગુ પડતું હોય એ મિત્રોએ ધ્યાનમાં રાખવું.